માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા ઘણા બધા વિદ્યાર્થીઓને ગણિત વિષય અઘરો લાગતો હોય છે અથવા તો તેનાથી ડરતા હોય છે. રોટરી ક્લબ ઓફ સુરેન્દ્રનગર દ્વારા વિદ્યાર્થીઓમાં ગણિત અને ભૂમિતિ પ્રત્યેનો ડર કે અણગમો દૂર કરવા સુંદર અને અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના શ્રી સરદાર પટેલ વિદ્યાલયના મેદાનમાં ધોરણ છ થી દસના ગણિત વિષયના શિક્ષકો માટેનો સ્પેશિયલ વર્કશોપ યોજવામાં આવ્યો હતો. maths વિષયના આ teachers ટ્રેનિંગ વર્કશોપમાં નિષ્ણાત ટ્રેનર અને મુંબઈના સોફ્ટવેર ડેવલપર કેતન એસ આચાર્યએ પંચોતેર જેટલા શિક્ષકોને મેદાન પર રમતગમત સાથે ભૂમિતિ વિષયની સરળ ટેકનિક પ્રેક્ટિકલ સાથે શીખવાડી હતી. શિક્ષકોએ પણ રસપૂર્વક તેમાં ભાગ લીધો હતો. સમગ્ર આયોજનને સફળ બનાવવા રોટરી ક્લબ ઓફ સુરેન્દ્રનગરના president Sagar Shah, project chair K N Patel, secretary Paras Solanki તથા ક્લબના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર. સામાન્ય રીતે છઠ્ઠા, સાતમા, આઠમા, નવમા, દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓમાં પંદર વીસ ટકા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેઓને ગણિત અને સ્પેસિફિકલી ભૂમિતિના વિષયની થોડીક અરુચિ અને કોક વખત થોડીક બીક હોય છે. હવે ભૂમિતિ વિષય એવો છે કે સ્થળ કાળના બંધન વગર સદીઓથી એવો ને એવો જ રહ્યો છે. નંબર ટુ, પ્રત્યક્ષમ કિમ પ્રમાણમ. પ્રત્યક્ષ જવાબ તમારી સામે આકૃતિ રૂપે હોય છે, એટલે આ એક વિષય એવો છે કે જેમાં કોઈ જ કન્ફ્યુઝન થવાની શક્યતા રહેતી નથી. પણ ક્લાસરૂમમાં છેલ્લે બેઠેલા વિદ્યાર્થીને બહાર જોવાનું મન થાય, બીજી જગ્યાએ ડિસ્ટ્રેક્શન હોય અને પરિણામે અમુક સમય પછી એને અરુચિ થવા માંડે. એના કરતાં ઓપન ગ્રાઉન્ડમાં, ખુલ્લા મેદાનમાં, સ્ટ્રેસ ફ્રી વાતાવરણમાં અને ટીનેજર્સને જે પોતાને કુદરતી રીતે હરવા ફરવાની, કામ દોડવાની, બીજી બધી ફિઝિકલ એક્ટિવિટીઝમાં જે રસ છે એનો ઉપયોગ કરી અને ગ્રાઉન્ડ ઉપર આ વસ્તુ જો પહેલાં સાબિત કરી અને બતાવવામાં આવે તો જ્યારે વર્ગખંડમાં થોડાક સમય પછી એ વિષય ભણે, વિગતવાર અભ્યાસ કરે, ત્યારે એને રિલેટ કરી શકે કે આ તો હું કરી ચૂક્યો છું. આ લેસન વર્તુળના પરિઘ અને વર્તુળના વ્યાસને જે સંબંધ છે એ લગભગ ત્રણ ગણો છે, એ તો મેં મારા પગલાં માપીને વેરીફાઈ કરી ચૂક્યો છું. તો તે વખતે એ પાઈની value three point one four two જ્યારે ભણાવવામાં આવે ત્યારે એને ભાર નહીં લાગે, એને નવું નહીં લાગે. ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયું ત્યારે ઓગણીસો સુડતાલીસ જે રીતે ગોખ્યું એ રીતે ગોખશે નહીં. પરિણામે એને દસમા ધોરણ સુધી આ વિષયનો રસ જાગૃત રહેશે. ત્યાર પછી એની જે લાઈન છે એ પ્રમાણે એ વિષય તરફ આગળ વધે કે ન વધે એ અલગ વસ્તુ થઈ. તો આ પ્રયત્ન એના માટે છે અને આ પ્રયત્ન માટે અનેક લોકોનો સાથ મળ્યો છે અહીં આવેલા અને એનાથી અનેક ગણા અહીં હાજર નથી એવા દરેકે દરેક જણનો આભાર માનવો જોઈએ. આશા રાખું છું કે આ પ્રયત્નમાં ગણિતના શિક્ષકોને કંઈક રસ પડશે તો એ જે પંદર વીસ ટકા વિદ્યાર્થીઓ જે લોકોને કોઈ જ કારણ વગર આ વિષયની બીક લાગે છે એ આવતા સમયમાં, આવનારા સમયમાં ઓછી થશે.